So welcome back to our new video. આજે છે 26 ડિસેમ્બર, બોક્સિંગ ડે કેનેડામાં. તો તમને આજે બતાવીએ કે બોક્સિંગ ડેની શું ઓફરો ચાલે છે. આજે અમે આવ્યા છીએ મેસનવિલ. તો તમને પાર્કિંગ લોટનો સીન બતાવી દઈએ કે પાર્કિંગ લોટમાં કેટલી ભીડ છે, તો તમને અંદાજો આવી જશે કે આ બોક્સિંગ ડેમાં કેટલી સેલ હશે. શું કહેવું રક્ષિત?
એન્ડ એક આજ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ, આજ અમે ઇલેક્ટ્રોનિક્સ બી કવર કરવાના છીએ.
હા, ઇલેક્ટ્રોનિક્સનું બી તમારો ફેવરેટ ટોપિક કવર કરશું. ચલો બતાવીએ આગળ. જો આ પાર્કિંગ લોટનો સીન, એક કે સ્પોટ ખાલી નહીં, એક બી સ્પોટ. જબરજસ્ત ફૂલ ચક્કાજામ, બધી જ જગ્યાએ ફૂલ ગાડીએ જ ગાડીઓ. આમ તો નોર્મલ ડેઝમાં બહુ જ ખાલી પડેલું હોય છે, અત્યારે તો ફૂલ એકદમ. આ છે H&M, એમાં 60% જેટલા ઓફ ચાલે છે. ઝારા સામે, એમાં ફૂલ ભીડ છે. આજે આખો મોલ ચકાજામ છે, જોરદાર ભીડ છે બધે. અહીંયા સાયબર ટ્રક. અહીંયા બહુ જ રશ છે આજે તો, આખો મોલ ચક્કાજામ. આટલી ભીડ પહેલી વાર જોઈ છે અહીંયા.
ફોટોશૂટ માટે.
કાલે બધું ખાલી ખમ હતું.
કાલે તો આખું બંધ હતું બધું, તો આજે તો બોક્સિંગ ડે સેલના લીધે પબ્લિક જુઓ તો ઓહોહો. ઇન્ડિયા જેટલી નહીં પણ અહીંયા હિસાબે તો બહુ જ વધારે છે.
વોશરૂમમાં 10 મિનિટ તો લાઈનમાં ઊભા રહ્યા.
<laughs> વોશરૂમમાં એ લાઈન છે આજે તો. નાઇકમાં જતા આવીએ, ચાલો ભાઈ. શૂઝમાં એટલી કંઈ ઓફર છે નહીં. આ શૂઝ છે $165નો, 30% ઓફ. ખાલી નામનો બોક્સિંગ ડે લાગે છે. બ્લુ નોટ્સ આ સ્ટોર બંધ થવાનો છે, તો અત્યારે બધી જ વસ્તુ, અંદરનું જે બી કપડું લો બધું જ $5માં. એટલે આખો સ્ટોર ખાલી ખટ થઈ ગયો છે. આ પૂતળામાંથી એ કપડાં ઉઠાઈ ગયા બધા. અર્બન પ્લેનેટમાં આખા સ્ટોરમાં ઓલમોસ્ટ બધામાં 20% ઓફ ચાલે છે. તો સાદી નોર્મલ ટી શર્ટ $10ની હતી, એટલે $8માં પડશે તમને અત્યારે. બહુ જ ભીડ છે અત્યારે, ખતરનાક ભીડ છે. તમને બીજું ફેસ બતાવીને બતાવવું અઘરું છે, કારણ કે બહુ જ પબ્લિક છે, તો સાયલેન્ટ વિડીયો વધારે હશે, તો તમે સમજવાની ટ્રાય કરવી થોડી.
તમે જોઈ શકો છો કેટલી ભીડ છે ફૂડ કોર્ટમાં.
ફૂડ કોર્ટમાં બતાવીએ જો પબ્લિક કેટલી છે. તો આ ફૂડ કોર્ટનો એરિયા, એકે ટેબલ ખાલી નહીં, આખું ચક્કા જામ છે બધું જ.
પહેલી વાર આટલી ભીડ જોઈ. ક્લોથિંગના સેક્શનમાં ઓલમોસ્ટ બધામાં 20થી 30% ઓફ ચાલે છે, તો બધું તો બતાવી નહીં શકીએ તમને.
ઓવરઓલ બધામાં ખાલી કરવાનો જ ભાવ ચાલે છે હાલ તો.
હા, ઓલમોસ્ટ એટલે વરસમાં એક એવો દિવસ આવે જેમાં વધારે માલ વેચાય, એટલે બધા જ સ્ટોરમાં ઓફરો ચાલુ જ હોય. અત્યારે 20-30% સેક્શન, એટલે 20-30% ઓફ ચાલે છે કપડાઓમાં. આ લુલુ લેમન સ્ટોરમાં લાઈન જુઓ તમે ખાલી. હા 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 પબ્લિક બધી જ લાઈનમાં ઊભી છે.
અને આધાર કાર્ડ લાવી.
<laughs> મેન સ્ટોર આવી ગયો છે આપણો,
સફરજન.
એઠું સફરજન. અંદર ભીડ ફૂલ છે, આખી પબ્લિકે પબ્લિક. કેમેરા ક્વોલિટી ચેક ચાલે છે. આઈફોન 16.
અહીંયા તો બોરી પડી.
<laughs> રક્ષિત ભાવ જોઈ રહ્યા છે, બીજા લોકોનો ફોટો જોઈ રહ્યા છે. એ જો ગાઈસ, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ફોલો કરી લેવું. પર્પલ સ્ટોરમાં ભા ગેમ ગેમ રમવા આવ્યો ભાઈ, ફૂલ ઉપયોગ કરો તમે.
બજેટ તો નથી લેવાનું, તો ભાઈ કઈ નહીં, તને ગેમ રમી લઈએ.
<laughs>
ફોન ચેક કરવાનો સૌથી બેસ્ટ રસ્તો ગેમ રમીને જોઈ લેવાનો, નહીં?
બરાબર છે. ભીડ જોવો, આવી ભીડમાં ભાઈ ગેમ રમવા આવ્યા. આ જેડી સ્પોર્ટ્સ નામની શૂઝની દુકાન છે, એમાં તમે લાઈન જોઈ શકો છો. પબ્લિક લાઈનમાં વેઇટ કરે છે ખાલી અંદર જોવા જવા માટે. આ મેસનવિલમાં સિલ્વર સિટી સિનેમા એ છે, એટલે લોકો અહીંયા સિનેમા જોવા માટે મોસ્ટલી અહીંયા આવે છે. અહીંયા બધા જ રિક્લાઇનર જ હોય છે, સોફાવાળી સીટો.
તો આ હતો અમારો મેસનવિલનો નાનકડો ટૂર. તો હવે તમને બેસ્ટ બાય જઈને ઇલેક્ટ્રોનિક્સની આઇટમની શું પ્રાઇસ ચાલે છે એ બતાવી દઈએ. જો આજે 65 ઇંચનું ટીવી $500માં, અત્યારે $150નું સેવિંગ છે, ટોપ ડીલ. જો આ બોક્સિંગ ડેની ટોપ ડીલ આ આગળ બોર્ડ મારેલું જ છે, તમે પોઝ કરીને જોઈ શકો છો. બધું તો બતાવવું અઘરું છે. અસુસનું લેપટોપ $1800, પણ થોડું બહુ જ એડવાન્સ ફીચર્સ છે બધા.
હેક ના થઈ જાય માટે સીએમડી બંધ કરી દીધું અમે.
આ બીજું બી છે, હપ્તામાં $66 પર મંથ, 24 મહિના સુધી. સૌથી મોંઘું લાગે છે આ તો, પ્રોસેસર એ વાત છે. આ એચપીના નોર્મલ યુઝ માટે તમે લઈ શકો છો, અત્યારે મસ્ત છે. $150 ઓછા 850માં આપે છે. ફીચર્સ તમે વાંચી લેજો. 1 TB SSD, 16 GB RAM, best deal છે, સારું કહેવાય. આ 16 પ્રોની પ્રાઇસ આ હિસાબે હોય છે, $42 પર મંથ, 24 મહિના ભરવાના. પણ ઓરિજિનલ પ્રાઇસ જોશો તો 1750ની જ છે, પણ તમે પ્લાન સાથે લો તો તમને ડીલ મળે છે. આ $42 ખાલી ફોનના છે, એના ઉપર હજુ મોબાઈલના રિચાર્જના ભરવાના, એ કોન્ટ્રાક્ટ હોય છે, એના લીધે તમને લાગે કે સસ્તો છે ફોન. જો આ ડ્રોન છે, ડ્રોન છે $1440નું, મોડલ તમે જોઈ લેજો.
બતાવો. એ બધા શોપીસ માટે.
ગિમ્બલ છે, ગિમ્બલની પ્રાઇસ જોઈ લો. જો આ નાનું એવું ડ્રોન છે, સસ્તામાં સસ્તું, $250 ખાલી, સારી ડીલ છે. આ બીજું એક છે સારું એવું, એ છે $1060. આ છે ગોપ્રોની પ્રાઇસ $490 વ્લોગર માટે.
ફોલો અને સપોર્ટ કરતા રહો તો એક દિવસ આ બી લાવી દઈએ અમે.
સાચી વાત છે યાર, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, તો આમાં વિડીયો ઉતારશું અમે. જો આ ગેસની સગડી, આવડી મોટી ગેસની સગડી વિથ માઇક્રોવેવ ઓવન એ $3650ની.
આ છે જો, કાચ જેવી એકદમ સગડી છે. આમાં વાઈફાઈનો ઓપ્શન, બ્લુટૂથનો ઓપ્શન છે, વિથ માઇક્રોવેવ. લાગે છે કાચની પ્લેટ જ મૂકી છે, પણ છે આખી સગડી. $4,800ની છે.
ખૂબ જ હાઈટેક.
હાઈટેક છે એકદમ. આમ આમ ફેવરો ને એટલે આમ ફેવરો ને એટલે ફ્યુચર દેખાય તમને.
આમ ફેરો તો ફ્યુચર બી દેખાય.
આ ટુ ડોર ફ્રીજ છે, ઉપર નીચે જોઈ શકો છો. આટલા બધા અંદર કમ્પાર્ટમેન્ટ હોય છે. નીચે બરફ માટેનું છે.
નહીં, એ આ સિસ્ટમ તો એક જ હાથે બધું.
3400નું. વાહ!
વાહ વાહ.
એકની એક, પણ પ્રાઇઝે જુઓ ખાલી, 6000.
છી છી છી.
તો આ જો આજનો અમારો નાનકડો વિડીયો બોક્સિંગ ડેનો. તમને થોડી ઘણી સેલ બતાવી દીધી, ઇલેક્ટ્રોનિક્સના ભાવ બી બતાવી દીધા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારા ચેનલ ગુજરાતથી કેનેડાને. અને નેક્સ્ટ કયો વિડીયો જોઈએ છે એ બી અમને સજેસ્ટ કરો કોમેન્ટ બોક્સમાં, તો એના પર અમે વિડીયો બનાવી શકીએ નવા નવા. તો ચલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
તારો ભાઈ ચાલો ગુજરાતથી કેનેડા, ગુજરાતથી કેનેડા, ગુજરાતથી કેનેડા ભાઈ.